જામનગરમાં ચોમાસાની સિઝન વચ્ચે માંદગીમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ખાસ કરી કોલેરા જેવા રોગો વધી રહ્યા છે. આવી સ્થિતિ વચ્ચે પણ તંત્ર બેફિકર હોવાના આરોપો સાથે જામનગરમાં આજે કોર્પોરેટર રચનાબેને થાળી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આજે પણ અમુક વિસ્તારોમાં ગટરના પાણી ભરાતા હોય ઉપરાંત કચરો અનિયમિતપણે ઉપાડવામાં આવતો હોય સહિતની ફરિયાદો સાથે આક્ષેપો કર્યા હતા. રચનાબેને આરોપ લગાડ્યું કે જામનગર મહાનગરપાલિકાની નિષ્ફળતાના ભાગરૂપે જામનગર શહેરની જનતા કોલેરા જેવા રોગોથી પીડવા મજબૂર થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા કોલેરાના માત્ર ત્રણથી ચાર કેસ હતા, પણ હાલ કોલેરાના ઘણા કેસો સામે આવી રહ્યા છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર એસી ઓફિસમાં બેસી કાગળ પર જ કામ કરે છે. એક પણ અધિકારી વોર્ડની મુલાકાત કરતા નથી. રચનાબેને જણાવ્યું કે આજે પણ ઘણા વિસ્તારોમાં કચરાના ઢગલા પડ્યા છે, તેમજ ઘણા વિસ્તારોની સાફ સફાઈ બે ત્રણ દિવસે કરવામાં આવે છે, તેમજ અમુક વોર્ડમાં પાણીમાં ગટરનું ભેળસેળવાળું પાણી આવે છે. આ તમામ સુવિધાઓમાં મહાનગરપાલિકા નિષ્ફળ થઈ ગઈ છે. જો જામનગરની જનતાને બીમારીથી બચવું હોય તો મહાનગરપાલિકા દ્વારા દરરોજ વિસ્તારે જઈને સ્ક્રીનિંગ કરાવવી જોઈએ. વરસાદી માહોલ વચ્ચે જંતુનાશક દવાઓનો છંટાવ કરવો જોઈએ. વાસી પ્રદાન વેચવામાં આવતા અટકાવવા જોઈએ. વરસાદ પડવાથી ભરેલા પાણીનો નિકાલ ઝડપથી કરવો જોઈએ.
પેલા મૃત્યુ થઈ કોરોનામાં, હવે કોલેરામાં ઝાડા ઉલટી થાય. તો કોલેરામાં ઝાડા ઉલટી થાય એટલે લોકોના શરીરમાં નાટક. સ્વચ્છતા અભિયાનના નામે ખાલી નાટક નાટક. સૂકો કચરો, ભીનો કચરા નામે ખાલી નાટક નાટક.